વેકેશનના સમયગાળામાં હાલ એસટી ટોપ ગિયરમાં ચાલી રહી છે. રાજકોટ એસટી ડિવિઝન હેઠળ આવતા રાજકોટ ઉપરાંત મોરબી અને સુરેન્દ્રનગરમાં દૈનિક પાંચસો પંદર શેડ્યુલની બે હજાર છસો આઠ ટ્રીપ દોડી રહી છે. વેકેશનમાં એક્સ્ટ્રા ચાલીસ બસ મૂકવામાં આવી છે, જેથી એસટીની દૈનિક આવક રૂપિયા સાહીઠ લાખથી વધીને સિત્તેર લાખ પર પહોંચી ગઈ છે. Divya Bhaskar ની ટીમે એસટીમાં અપાતી સુવિધાઓ વિશે મુસાફરો સાથે વાતચીત કરી.
એપમાં આપણે જનરલી આવી જતું હોય છે બુકિંગનું ને બધું, એટલે બહુ કન્વિનિયન્ટ રહે છે. અને એસટી એક રીતે જોવા જઈએ તો સેફ છે, ટાઈમ ટુ ટાઈમ આપણને પહોંચાડી દે છે અને એક કહેવાય ભરોસો છે એના ઉપર.
એસટીની સવારી સલામત લાગતી હોવાથી મુસાફરોની પહેલી પસંદ બની છે.
કે એક તો safety, bus stand to bus stand, multiple locations ઉપર એમના સ્ટોપ હોય છે, કંડક્ટર ફ્રેન્ડલી હોય છે, ટિકિટ સુવિધા ઓનલાઈન બુક કરાવી હોય છે તો it is very easy to book, બરોબર? એટલે એ બધી વસ્તુને જોતાં જનરલી GSRTC વધારે પ્રિફર કરું છું હું એઝ કમ્પેર ટુ પ્રાઇવેટ.
હાલ રાજકોટ ડેપો ખાતે તેતાલીસ એસી અને ઇલેક્ટ્રિક બસોનું સંચાલન કરવામાં આવે છે.
રૂટીન આપણે ઓન એન એવરેજ સાઠ લાખ રૂપિયા જેવી આવક રહેવા પામે છે, પરંતુ વેકેશન અને અમારા દ્વારા જે એક્સ્ટ્રા સંચાલનનું આયોજન કરવામાં આવેલું છે, જેને કારણે હાલ રાજકોટ વિભાગની સિત્તેરથી બોતેર લાખ રૂપિયા જેવી આવક રહેવા પામે છે. એટલે આશરે દસથી બાર લાખ રૂપિયા પર દિવસ આવકમાં પણ વધારો થયો છે અને મુસાફરોની મુસાફરીમાં પણ વધારો થયેલો છે.
સલામત, સ્વચ્છ અને સમયસર સવારીના ભરોસાને કારણે મુસાફરોનો ઝોક એસટી તરફ વધારે છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.